નમસ્કાર મિત્રો. મિત્રો, સરકાર ખેડૂત દીઠ કેટલી મગફળી ખરીદશે? શું ભાવ નીચા જશે? શું ફરી ખેડૂત લાચારી અનુભવશે? ફરી મૂંઝવણમાં મુકાશે? કોંગ્રેસના નેતા પાલભાઈ આંબલિયાએ શું માગ કરી હતી? આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાનભાઈ ગઢવીએ શું માગ કરી? વિસ્તારથી જાણીએ. આવનાર દિવસોમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. સામાન્ય રીતે સપ્ટેમ્બર આજુબાજુનો સમય હોય છે, પરંતુ આ વખતે મંત્રીમંડળનું વિસ્તરણ થયું, અમુક કારણોસર હજુ સુધી જાહેરાત કરવામાં આવી નથી. બીજી તરફ ઐતિહાસિક મગફળીનું વાવેતર થયું છે તેવું પણ કહેવામાં આવે છે અને જે મોડર્ન પ્રાઇસ હોય છે, શ્રેષ્ઠ ભાવ દિવસનો, એ પણ ખૂબ નીચો રહ્યો હોય તેવી વાત સામે આવી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડથી જે સમાચાર મળ્યા હતા એ સમાચાર ગયા વર્ષે જે મોડર્ન પ્રાઇસ અગિયારસો હતી તે નવસો સુધી પહોંચી ગઈ છે અને ખેડૂતો પણ ત્રણ ગણું રજીસ્ટ્રેશન કરાવ્યું હોવાથી આ વખતે શું થશે તેના પર સવાલ છે. કોંગ્રેસના નેતાઓ ત્રણસો મણ ખેડૂત દીઠ મગફળી ખરીદવાની વાત કરી રહ્યા છે, જ્યારે આમ આદમી પાર્ટીના ઈસુદાનભાઈ ગઢવીએ અઢીસો મણ ખેડૂત દીઠ મગફળી ખરીદી કરવાની વાત કરી છે. ગયા વર્ષે બસો મણ ખેડૂત દીઠ મગફળી ખરીદવામાં આવી હતી. આ વર્ષે કેટલી ખરીદ છે તેના પર સવાલ છે. વાત એ છે કે સિત્તેર એસી મણ જેટલી ખેડૂત દીઠ મગફળી ખરીદવામાં આવી શકે છે, પરંતુ જો આ પ્રકારનું થયું અથવા તો તેનાથી પણ નીચે ગયું તો પછી ગુજરાત સરકારે આંદોલનનો સામનો કરવો પડી શકે છે. એક તરફ કોંગ્રેસના નેતાઓ, ખેડૂતો એક્ટિવ છે, બીજી તરફ ઈસુદાનભાઈ ગઢવીએ પણ કહ્યું છે કે જો અઢીસો મણથી એક પણ મણ નીચે ખરીદી કરવામાં આવી તો ઈસુદાન ગઢવી આંદોલન કરશે, સરકારને ચીમકી આપે છે. સાંભળો આ બંને નેતાઓએ શું કહ્યું હતું.
જય જવાન જય કિસાન. મિત્રો, નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ નવી સરકારને, સરકારના જે મંત્રીઓ એને. જે રીતે આજે મગફળી ટેકાના ભાવે જે ખરીદીમાં અત્યારથી જ જે ખેડૂતોમાં ચિંતા છે, એ ચિંતા એ છે કે અમારી મગફળી કેટલી ખરીદાશે. આમ તો મગફળી ખેડૂતોને જો લાભ આપવો જોઈએ સરકારે, તો ખરેખર તો જે ખેડૂતને એક ખેડૂત દીઠ નેવું હજાર રૂપિયાથી લાખ રૂપિયો આ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવા જાય, સરકારને ખર્ચ થાય છે, એ ખેડૂત દીઠ એના ખાતામાં નાખી દેવો જોઈએ. એ પણ માની લો કે ન નાખો તો ભાવ ફેર જમા કરી દેવો જોઈએ ખેડૂતોને. માની લો કે અત્યારે બજારમાં હજાર રૂપિયા વેચાય છે, ચૌદસો ને બાવન રૂપિયા મગફળીનો ટેકાનો ભાવ છે, તો હજાર જે વચ્ચેનો ગેપ છે એ ખેડૂતોના ખાતામાં નાખી દેવું જોઈએ. ત્રીજું કે એ પણ ન જો કરી શકે સરકાર, મેં સાંભળ્યું છે કે જેમ કરદા કરે છે એવી જ રીતે ભાજપના લાભાર્થીઓને ટેકાના ભાવે મગફળીઓ ખરીદીને કરોડો રૂપિયા કમાવાની જે ભાજપે ષડયંત્ર કર્યું છે ખેડૂતોને લૂંટવાનો, એટલા માટે કે એ ખરીદી કરશે તો એ લૂંટ ચલાવશે અને એટલા માટે લાભાર્થીઓની ગેંગ રહેશે, પછી એ ચૂંટણીઓમાં કામ કરશે. પણ એમાં પણ એવી અમારી માંગ છે કે આ વખતે મિનિમમ અઢીસો મણથી એક ખેડૂતની મગફળી નીચે ખરીદે નહીં સરકાર. નવી સરકારને મારી વિનંતી છે કે અઢીસો મણ મિનિમમ તમે ખરીદી કરજો. અત્યારે શું થઈ રહ્યું છે? અત્યારે વાત એવી વહેતી થઈ છે કે સિત્તેર એસી કે નેવું મણ જ મગફળી ખરીદાશે. જો એટલી જ મગફળી ખરીદાશે તો બાકીની જે મગફળી ખેડૂતોના ખેતરમાં પડી છે એનું શું કરશે? એનો અર્થ થશે કે ખેડૂત પછી એ ટેકાના ભાવે મગફળી વેચવા નહીં જાય, પછી એ વેપારીઓને આપી દેશે. તો ભાજપ એમાં પણ કડદા કરશે. કઈ રીતે? કે ખેડૂતોની મગફળીઓ લઈ લેશે અને પછી અલગ અલગ ખાતા કરીને સિત્તેર સિત્તેર એસી એસી મણે પોતે ચૌદસો ને બાવનમાં વેચશે, હજારમાં લઈને. તો આ રીતે ખેડૂતોને લૂંટવાનું બંધ કરે સરકાર. અને જો અઢીસો મણથી એક પણ મણ ઓછી ખરીદી જો મગફળીની થઈ તો ઈસુદાન ગઢવી આંદોલન ઉપર ઉતરશે અને એની સંપૂર્ણ જવાબદારી ગુજરાતની ભાજપ સરકારની રહેશે, કડદા પાર્ટીની રહેશે. આજે મેં સાંભળ્યું છે કે નવા મુખ્યમંત્રી પણ અત્યારે, ભલે મુખ્યમંત્રી જ છો તમે હવે, એ જે મુખ્યમંત્રીને મારી વિનંતી છે કે અત્યારે બિલ્ડર હતા, તમે બધા બિલ્ડરને વેપારીઓ છો, તમને કાંઈ ખેતીની ખબર નથી. અમારા ખેડૂતો સામે તો જુઓ, અમારા ખેડૂતો બિચારા ભોળા છે, તમે ભાજપ ભાજપ કરીને મત આપી દે છે, એ તો બિચારા ભોળા છે. ગામે ગામ પચી પચાસ પચીને તમે રાખ્યા છે, એ બધા ભોળા છે, પણ એને લૂંટ છે. એને અત્યારે એના સંતાનોને ફી ભરવાના રૂપિયા નથી રહેતા. આ સ્થિતિ છે અત્યારે. પત્નીના ઘરેણા મૂકીને ખેડૂત અત્યારે જે દિવાળી પછીની જે એની પ્રાઇવેટ શિક્ષણોમાં એના બાળકોની ફી છે એ ભરવાના અત્યારે કોશિશો કરી રહ્યો છે. ત્યારે એમને આ પૂરતા ભાવ મળે ને પૂરતી ખરીદી થાય એવી મારી માંગ છે. નહીં તો આમ આદમી પાર્ટી આ મામલે આંદોલન કરશે.
ટેકાના ભાવની અંદર ગુજરાત સરકાર અને ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રીઓ આમ તો માત્ર ટેકાનો ભાવ નહીં, તમામ ખેડૂતોને અનેક વખત મીડિયાના માધ્યમથી કહી ચૂક્યા છે કે ગુજરાતમાં ગુજરાતના ખેડૂતો માટે મોસાળમાં જમણવાર અને મા પીરસનાર જેવી સ્થિતિ છે. ત્યારે સવાલ એ થાય છે અમને ગુજરાતીઓને, ગુજરાતના ખેડૂતોને કે આ મા અને મોસાળ બંને પંજાબ અને હરિયાણાના ખેડૂતો માટે છે કે ગુજરાતના ખેડૂતો માટે કહીએ છે? એટલા માટે કે જે પંજાબ અને હરિયાણાની અંદર ધાન અને ઘઉં જે પ્રોડક્શન થાય છે એનું સોએ સો ટકા ખરીદી ટેકાના ભાવે કેન્દ્ર સરકાર કરી લે છે. તો ગુજરાતના ખેડૂતોમાં મુખ્ય પાક જે મગફળી છે, કપાસ છે, તો આ માત્ર પચીસ ટકા જ શું કામ ખરીદી કરવામાં આવે છે? નંબર બે, આનાથી પણ મોટો અન્યાય કે જે ટેકાના ભાવે કેન્દ્ર સરકારને ભાવ ગુજરાત સરકાર મોકલતી હોય છે, આના માટે ભાવ નિર્ધારણ કમિટી બેસે છે. આ ભાવ નિર્ધારણ કમિટીએ ગયા વર્ષના ટેકાના ભાવ માટે અઢારસો રૂપિયાની આસપાસનો જે ભાવ નક્કી કર્યો હતો, તો આ વર્ષે તો બે હજાર એકવીસો રૂપિયાનો ભાવ નક્કી હોવો જોઈએ. તો રાજ્ય સરકાર પોતે એમ કહે છે કે અઢારસોથી નીચે ગુજરાતના ખેડૂતોને મગફળી પોસાય એમ નથી, તો કેન્દ્ર સરકાર ચૌદસો ને બાવન રૂપિયા જ્યારે ભાવ આપે છે તો વચ્ચેનો જે ત્રણસો ને પચાસ રૂપિયાની આસપાસનો ગાળો છે, આ ગાળો રાજ્ય સરકારે પોતે પોતાના ફાળામાંથી કેમ નથી આપતી? નંબર બે, માની લ્યો કે કેન્દ્ર સરકાર એટલે કે મામા જો માત્ર એંસી મણ સિત્તેર મણ ટેકાના ભાવે ખરીદી કરવા માગતા હોય તો બાકીનો ત્રણસો મણમાં જે બચે છે એ બસો ને વીસ મણ એ રાજ્ય સરકાર શું કામ પોતાના ફાળામાંથી ખરીદી નથી કરતી? એટલે અમને ગુજરાતના ખેડૂતોને એવું લાગે છે કે મા અને કંસ સમાન મામાના દરબારમાં બરાબર છે, બંને સાથે મળીને ગુજરાતના ખેડૂતોને ક્યાંક હેરાન કરે છે, પરેશાન કરે છે, એ બહુ સ્પષ્ટ થાય છે.
આપે સાંભળ્યું કે બંને નેતાએ શું કહ્યું. હાલ સાતસો પચાસ આઠસો આજુબાજુ મગફળી ખરીદવામાં આવી રહી છે. ખેડૂતો આમાં પણ લાચારી જ અનુભવે છે, આમાં પણ તેઓ ખોટમાં જઈ રહ્યા છે. વાત એ છે કે નાફેડ છે, એનસીસીએફ છે, પછી ગુજકો માસોલ છે, આ સંસ્થાઓ ખેડૂતો પાસેથી મગફળી ખરીદતી હોય છે. આવનાર દિવસોમાં જોઈએ કેટલી મગફળી ખેડૂત દીઠ ખાતા દીઠ ખરીદવામાં આવે છે અને જો તેમાં પણ કાચું કપાશે તો પછી શું જોવા મળે છે. કારણ કે ઘણા ગામથી તેવા પણ વિડીયો વાયરલ થયા છે કે હવે ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે, પોતે જોવે અને પોતે વેચાય એટલી જ મગફળીનું હવે ઉત્પાદન કરવા લાગ્યા છે. કારણ કે ખૂબ મોટા પ્રમાણમાં મગફળીનું ઉત્પાદન કરે પરંતુ પછી એને પૂરતા ભાવ નથી મળતા. ટેકાના ભાવે વેચાઈ જાય સારા ભાવમાં, પરંતુ એ પછી જે વધારાની છે એનું શું કરવાનું? એ તો ખૂબ નીચા ભાવે વેચવામાં આવે, વેપારી ખરીદે અને ત્યારબાદ તેઓ નફો કમાતા હોય છે. અન્ય રાજ્યમાં જેમ કે પંજાબ, હરિયાણાની વાત કરવામાં આવે તો મોટા ભાગનો ત્યાંનો અનાજ છે એ ટેકાના ભાવે સો ટકા ખરીદવામાં આવે છે, જે પાલભાઈ આંબલિયાએ કહ્યું તે પ્રકારનું ગુજરાતમાં પણ ખરીદવામાં આવે અથવા તો જે ભાવફેર છે એ ખેડૂતના ખાતામાં ચૂકવવામાં આવે તો ખેડૂત પણ ખુશ રહે અને સરકાર સામે પણ સવાલ ના થાય. ખેર, આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેટલું ખરીદી થઈ શકે છે ખેડૂત દીઠ, આપનું શું અનુમાન છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને જો સિત્તેરથી પણ નીચે જાય છે અને બસો પચાસ ની જે વાત કરવામાં આવી ઈસુદાન ગઢવી દ્વારા નહીતર આંદોલન કરવામાં આવે તેનાથી પણ નીચું જાય છે તો કયા પ્રકારની પરિસ્થિતિ ગુજરાતમાં સર્જાશે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.